તમે જો ગામમાં ઘરતા જ અહીંયા જે પુલ આવે છે તેમને પણ જો કેવી રીતે શણગારવામાં આવી રહ્યો છે. જો મિત્રો, આ તમે જે રોડ જોઈ રહ્યા છો તે અમરેલી તરફથી આવી રહ્યો છે અને આ રોડ સાવરકુંડલા તરફ જઈ રહ્યો છે અને આ તમે જોઈ રહ્યા છો એ સાવરકુંડલા તરફથી આવી રહ્યો છે. તો અહીંયા વચ્ચે એક આવી રીતે આપણે પાટીઓ આવશે. જો અહીંયા બોર્ડ પણ મારેલું છે, ભોજલધામ 1 કિલોમીટર છે ભોજલરામ ધામ. તો અહીંયાથી આપણે આગળ જવાનું છે કાર્યક્રમ માટે. તો જોઈ શકો છો આવી રીતે જેસીબી દ્વારા પાર્કિંગની પણ સુવિધા કરવામાં આવી રહી છે. જો બધું વ્યવસ્થિત કરવામાં આવી રહ્યું છે. જોઈ શકો છો અહીંયા જે ગામમાં આવતા પુલ જ છે એમને પણ કેવી રીતે શણગારવામાં આવી રહ્યો છે. જો આ ભાઈ કલર કામ કરી રહ્યા છે અને સામે પણ જોઈ શકો છો તમે, જો આવી રીતે મસ્ત પુલ. આપણે અમરેલી તરફથી આવો એટલે પ્રથમ જ અહીંયા જો આવી રીતે ગામમાં જે મંદિર તરફ જતા આવી રીતનો ગેટ બનાવવામાં આવેલો છે. તો આપણે અંદર જઈને જોઈએ થોડા આગળ વધીને. મિત્રો, આપણે મંદિર તરફ જઈ રહ્યા છીએ ગામમાંથી. આ રામજી મંદિર એકદમ નજીક સામે જ છે મંદિર. આપણે પહોંચવા આવ્યા છીએ.
જય ભોજલરામ. જય ભોજલરામ.